નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની જે એક બ્રેકિંગ ન્યૂઝ આવી છે, બરાબર, જે ફોરેસ્ટ ગાર્ડને લગતી છે, જે પ્રોવિઝનલ આન્સર કી છે એ ડિક્લેર થઈ હતી. એના બાદ ફાઇનલ આન્સર કી જે ડિક્લેર થવા જઈ રહી છે, બરાબર, તો એ લાસ્ટ એપ્રિલ મંથમાં આવી જશે, બરાબર. તો એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેનાથી આપણે આવી જે ન્યૂઝ છે, બરાબર, મળતી રહે. તો ચાલો જોઈએ. તો તમે જોઈ શકો છો, બરાબર, દીપક રાજાની સાહેબ દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે, બરાબર. તો બીટગાર્ડ એટલે કે ફોરેસ્ટ ગાર્ડની લેવાયેલ પરીક્ષા બાદ ફાઇનલ આન્સર કી, મિત્રો, ફાઇનલ આન્સર કી 15 એપ્રિલ સુધીમાં જાહેર થઈ શકે છે, બરાબર. 15 એપ્રિલ સુધી અહીંયા જોઈ શકો છો તો તમે, બરાબર, 15 એપ્રિલ સુધી જે આન્સર કી છે એ જાહેર થઈ શકે છે. પરિણામ 30, મિત્રો, પરિણામ છે એ 30 એપ્રિલ સુધી ઇલેક્શન કમિશનની પરવાનગી, એટલે કે મિત્રો અત્યારે જે છે, બરાબર, આચારસંહિતા લાગી ગઈ છે, જેનાથી આપણે ઇલેક્શન કમિશન છે એના જે છે, બરાબર, પરવાનગી લેવી પડે છે, ગમે તે જાહેરાત કરવી હોય કે પરિણામ આપવું હોય, બરાબર. તો એ જે છે, બરાબર, ઇલેક્શન કમિશનની જોડે પરવાનગી લઈ લેશે અને એના બાદ જાહેર કરવાનું રહેશે, બરાબર, જે છે એ રિઝલ્ટ જાહેર કરી દેશે. એના બાદ શારીરિક લાયકાતની જે પરીક્ષા છે, બરાબર, ફોરેસ્ટ વિભાગ મે અથવા જૂનમાં, બરાબર, લેવાની સંભાવના રહેશે. મિત્રો, મે અને જૂનમાં, બરાબર, યાદ રાખજો, મે અને જૂનમાં તમારે ફિઝિકલ છે એ આવી શકે છે. અહીંયા લખી દીધું છે, બરાબર, ફોરેસ્ટ વિભાગમાં મે અને જૂનમાં તમારું ફિઝિકલ થઈ શકે છે. 15 એપ્રિલે, બરાબર, 15 એપ્રિલ સુધી તમારે જે ફાઇનલ આન્સર કી છે, બરાબર, જાહેર થઈ જશે. તો મહત્ત્વનો વિડીયો હતો, બરાબર. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેટલું બને એટલું આપણા પણ મિત્રોમાં શેર કરતા રહો, જેનાથી આવી માહિતી બીજા પણ મિત્રોને મળતી રહે. તો એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો, રજા આપજો. નમસ્કાર.